સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ તથા ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના કાફલાએ માલધારી સોસાયટીમાં આવેલ મેડિકલ એજન્સીમાં દરોડો પાડી નશાકારક કફ સિરપની પાંચસો ઓગણએંશી બોટલ સાથે એક ઈસમને ઝડપી લીધો હતો. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના કાફલાને મળેલ બાતમીના આધારે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના કાફલાને સાથે રાખી માલધારી સોસાયટીમાં આવેલ આઈ મેડિકલ એજન્સીમાં રેડ કરતા નશાકારક કફ સિરપની પાંચસો ઓગણએંશી બોટલ મળી આવી હતી. મેડિકલ એજન્સીમાં હાજર દિલીપભાઈ બાબુભાઈ ધોલેધર ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર નશાના હેતુ માટે આ કફ સિરપ બોટલનું છૂટકમાં વેચાણ કરતા હોવાનું ખુલતા ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના કાફલાએ મેડિકલ એજન્સીને સીલ કરી દઈ કાર્યવાહી હાથ ધરી હતી.
એ આપ આપો સાહેબ.
ભાવનગર જિલ્લાની સ્પેશિયલ ઓપરેશન ગ્રુપને એવી બાતમી મળેલી હતી કે ભાવનગર શહેરના માલધારી સોસાયટીમાં આઈ મેડિકલ એજન્સી નામની જે દુકાન આવેલી છે, એ દુકાનમાં કોઈપણ પ્રકારના મેડિકલ પ્રિસ્ક્રિપ્શન વગર કોડિન ફોસ્ફેટ ધરાવતી સિરપનું વેચાણ કરવામાં આવેલ છે. આ બાતમીની સત્યતા ચકાસણી કરી ફૂડ એન્ડ ડ્રગ વિભાગને જાણ કરવામાં આવેલી હતી. ફૂડ એન્ડ ડ્રગ વિભાગના અધિકારી અને ભાવનગર જિલ્લાના સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના અધિકારી કર્મચારીઓ સાથે સંયુક્ત રીતે આ કામગીરી કરવામાં આવેલી હતી. કામગીરી દરમિયાન પાંચસો ને ઓગણએંસી જેટલી કફ સિરપની બોટલો જમા લઈ આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે. કુલ કિંમત છ્યાસી હજાર આઠસો ને પચાસ જેટલી થવા પામેલ છે. તપાસ દરમિયાન આ કફ સિરપ બોટલ કઈ જગ્યાએથી મેળવવામાં આવેલી છે, આની સિવાય અન્ય કોઈ પણ જગ્યાએ આ આરોપીએ જથ્થો રાખેલ છે કે કેમ, એ દિશામાં તપાસની કાર્યવાહી હાલ ચાલુ છે.